હલો મનસુખ બોલો ને મનસુખ ફોન કરી બોલ્યા રૂપિયાબાદ રૂપિયા ચોરી

યારા નંબર ફોર્મ બચા સનાઈ રૂપિયા અઢે લખી દે પૈસા લારા દે તો જ બતા સના تھا جے رن کیا چن او دے دوں گا دے دوں گا دے دوں گا ای کر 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 جے 2018 میں کھنی روکو لارا دیو تو 1.5 روپیہ نتو اتری مجھے مانو یا انجو جی سیٹ ہے انجو پیسہ پہ گنیں جے انجو نہ کروئے ان جو نہ ہے منو نہ ہے منو سہیو دے سہیو دے

ના મઈ વ્યાપાર કુ લેસ કસં ખણી ઉધારમાં પ્લોટ બી પૈસા ભરે પૈસા અઢી લખ રૂપિયા અચી આઈ એ મદદ કર મામ જે વિડીયો વાયરલ કર્યો ફોન કર્યા હતા ભલા કોઈ કેસો ચેતવું મજા અચે કરી કે

અઢી લાખ રૂપિયા અઢી લાખ અઢી લાખ હા આજે રેકોર્ડિંગ આયા કે પૈસા દીન જાય કે આજે આજે ગાલ થઈ ગઈ છે રેકોર્ડિંગ બેકોર્ડિંગ આવી કે હા એ રેકોર્ડિંગ આ કે હાલા જ્યાં તો એવરેજ મુ રેકોર્ડિંગ ને ઓગે જો હું ફોન કર્યો મુકે દો બે દિન દિન ને કાટી જન મુકે જાય યાર જા તો તારી ઇન છે તો કે વાંધો ને ચલો અંજી કે આ ગાલ કરી છે તો આ તો આ કે નંબર વોટ્સએપ માં લાઈ દીયા તો હા ભલે ભલે માઈત્ર ભલે મદદ કરે મને માઈત્ર જો ઠીક હે ઠીક હે સરસ હા હા